कि विश्व सुंदरियां वह नहीं होती जो नेशनल टेलीविजन पर अधनंगा बदन लेकर कैटवॉक किया करती है। विश्व सुंदरियां वह नहीं होती जो नेशनल टेलीविजन पर अधनंगा बदन लेकर कैटवॉक किया करती है, बल्कि विश्व सुंदरियां तो वह होती है जो आग को अपना शरीर समर्पित कर देना तो पसंद करती है, पर दुश्मन को अपना नाखून तक दिखाना पसंद नहीं करती। અને એવી જનેતા હોય ને તો ઉત્તમ સંતાનોની પ્રાપ્તિ થાય. અને કેવા ઉત્તમ સંતાનો હોય છે પ્રતાપદાનજી, કે મેં બલિહારી રાણીયા ભ્રણ શિખાવણ ભાવ. પોતાના તાજા જન્મેલા બાળકને આ જનેતા ક્યારે શીખવાડતી હશે? મેં બલિહારી રાણીયા ભ્રણ શિખાવણ ભાવ, કે નાળ વાઢણરી છુરી અને ઝપટે ઝણિયા સાવ. નાથુસિંહજી માહિયારિયા વીર સતસઈમાં લખે છે કે રાજપૂતનું તાજું જન્મેલું પુરુષ બાળક એ હુયાણી નાળ વાઢવા માટે છરો હાથમાં લે ને તો એ છરા ઉપર આમ ઝપટ મારતું હોય, કારણ કે એને ખબર છે કે કાલ હવારે ધર્મના અને સમાજના રક્ષણ માટે થઈ અને મારે આની જરૂર પડવાની છે. અને એમને એમ જો સ્ત્રી બાળક હોય તો તો કે મેં બલિહારી રાણીયા સાચા ગર્ભ શીખાય. શું? તો કે જાયા હંદે તાપણે અને હરખે ધી દ્રગલાય. ક્ષત્રિયની તાજી જન્મેલી બાળકી એ હુયાણી બાઈને, હુવાવડી બાઈને શેક કરવા માટે થઈ અને ભઠ્ઠો કર્યો હોય ને, એ ભઠ્ઠામાં હાથ નાખતી હોય, એને ખબર હોય કે કાલ હવારે હું તો એવા વીર પુરુષને વરવાની છું કે એ છાતી ઉપર ઘા ઝીલી અને રણમેદાનમાં મોતને વાલું કરશે, એટલે ત્યારે મારે આ આગની જરૂર પડવાની છે. અને આપણા કેવા સંસ્કારો હોય છે. જોગીદાસ બાપુને જ્યારે જુનાગઢ નવાબે તેડાવ્યા ને, આ ચારિત્ર્ય ઘડતરની વાત સંસ્કાર હું કરી શકે કે તું પાથર જૂના તણે અને જદી ફેહળિયો ફોજે. જુનાગઢના પાદરમાં ઘોડલી ઉપર સવાર થઈ અને જોગીદાસ ખુમાણ નીકળ્યા ને ત્યારે તું પાથર જૂના તણે અને જેદી ફેહળિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જોવે જોગીદાસિયા. પડદા ચક આઘા કરી કરી અને બાદશાહની હુરમું જોગીદાસના દર્શન કરતી હતી. શું કામ? આપણે જેને મોઢું જોયા ફેર કહી છીએ ને એ થઈ જાય અને જોગીદાસ જેવું સંતાન અમારી કુખે પાકે ને એટલા માટે આ કેટલો ચારિત્ર્યવાન વ્યક્તિ.
અને પરિસ્થિતિ એ સમયની એવી વિકટ હતી કે ત્યારે બાગી, બારવટિયા, લૂંટારા આવા નામ આપવામાં આવ્યા. અત્યારે તે તમે કોઈને બચાવવા માટે થઈ અને કોઈનો ઉડતો ઝઘડો માથે લઈ લ્યો ને, એટલે કહેવામાં એવું આવે કે એ દરબાર છે, માથા ભારે હોય, શેના માટે કર્યું છે એ એ કોઈ જોતું નથી. હમારે ઘર સે હમે નિકાલા જા રહા થા. બાગી, બારવટિયા, લૂંટારા આ એમનેમ નથી થયા. હમારે ઘર સે હમે નિકાલા જા રહા થા, હમારે માન કો નચાયા જા રહા થા, हमारे घर मशालों से जलाए जा रहे थे, हमारे घर मसालों से जलाए जा रहे थे और नन्ही देह पर भाले चलाए जा रहे थे। हमें हाथियों के पैरों तले कुचला मिटाया जा रहा था, हमें हाथियों के पैरों तले कुचला मिटाया जा रहा था। अरे हमें कायर, अति कायर बताया जा रहा था। ऐसे वक्त में अड़ते नहीं तो क्या करते, ऐसे वक्त में हम अड़ते नहीं तो क्या करते, अरे कोई तो बतलाए हमें कि हम लड़ते नहीं तो क्या करते। ધર્મની સાથે એના બારવટા હતા. હા, તમે એક બારવટિયાનો એક દાખલો એવો લઈ લ્યો કે એણે જે રાજાની સામે વાંધો હોય એની સામે બારવટે ચડ્યા પછી એના રાજ સિવાયના કોઈ ગામમાં જઈ અને લૂંટ કરી હોય, એવો એક પણ દાખલો નહીં હોય. એટલે આ ઉત્તમ સંતાનો એવી ઉત્તમ જનેતા હોય ને તો પ્રાપ્ત થાય. અને કેટલી ઉત્તમ જનેતાઓ એ આ દેશમાં હતી એની એક નાની એવી વાત કરી અને પછી મારે મૂળી ચોવીસીના જે ભાઈઓ આવ્યા છે એમના માટે ખાસ તોગાજીની એક વાત કરવી છે. સાહેબ, અમારા અમદાવાદ માટે તો એવું કહેવાય કે જબ કુત્તે પર સસ્સા આયા તબ બાદશાહ ને શહેર વસાયા. સસલું કૂતરાની સામે થયું હતું અને બાદશાહે ત્યાં નગર વસાયું. પણ આ ઝાલાવાડની ધરતી ઉપર હળ આકારનું અને વદ પખવાડિયામાં જેનું નિર્માણ થયું એ હળવદ, એ હળવદની ધરતીનું તોરણ તો ત્યારે બંધાણું હતું કે કૂતરા સામે નહીં પણ શિકાર કરવા આવેલા રાજાની સામે હાહલો થયો. અને ત્યારે એને એમ થયું કે હા હા હા, જે ધરતીનું એક બીકણ પશુ એ જો કાળને સામે આવતો જોઈ અને સામે થતું હોય તો આ ધરતી કેટલી પાણીયાળી હશે. અને એટલે પછી કુવાથી લઈ આવી અને હળવદ એમણે એ ગાદી સ્થાપી. પણ આ આ બધી બાબતો એ થાય ક્યારે સાહેબ? એવી ઉત્તમ જનેતા હોય તો. અને કેવી ઉત્તમ જનેતા, એનો એક જ નાનો એવો દાખલો કે એ ભલ ગયો નિજ મોરુડે જેણ ત્રિયા પર હાસ જ કર્યું. એ ભલ ગયો નિજ મોરુડે એણ ત્રિયા પર હાસ જ કર્યું. પોટેલ ચાપો પીંગળે એણે વસ્ત્ર લઈ મુખ પર ધર્યું. જીભાન કરડીન જોગ માયા સીધા વી સ્વર્ગવાસમાં. હમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. પ્રસંગ બહુ જાણીતો છે ને. ઉતાહણીની રાતે દરબાર એભલવાળા જેતપુર એ પોતાના ઓરડે પધારે અને ઉતાહણીના પડવાની ઉજવણી કરવા માટે થઈ અને ખાલી આમ બે છાંટા પાણીના આટલી જ મીઠી મશ્કરી કરે અને જગદંબા એમ કે હા હા દરબાર, કે પણ અહીંયા બીજું કોઈ નથી, કે ચાંપરાજ હૂતો છે, કે પણ ચાંપરાજ તો હજી બાળક છે. એ ચાંપરાજ હજી બાળક છે એટલું બોલે ને તો છ મહિનાની ઉંમરનો ચાંપરાજ પડખું ફરી જાય અને પોતાનું ઓઢવાનું વસ્ત્ર મોઢા ઉપર ઢાંકી દે. અને જગદંબાને એમ થાય કે હા હા હા, મારા દીકરાની સામે મારી આળ થઈ, હવે કાલ આ દુનિયાની સામે હું મોઢું શું બતાવીશ? અને પછી ન્યા ન્યા પોતાની જીભાન કરડી અને પોતાના પ્રાણ ત્યાગી દે. આ આવી ઉત્તમ જનેતા હોય ને તો જ ઉત્તમ સંતાનોની પ્રાપ્તિ થાય. અને આવી ઉત્તમ જનેતાઓને ખેમટામાં બિરદાવતા પદ્મશ્રી કવિવર દુલાભાયા કાગ એ જોકે ઈશરદાનભાઈ હૃદયસ્થ ઈશરદાનભાઈ તો એમ કહેતા કે હિન્દ કી રાજપૂતાનિયા એ ક્ષત્રિય મહિલા બોર્ડિંગમાં તો એને પ્રાર્થના તરીકે ગવાવી જોઈએ. એટલે કાગ બાપુ એને બિરદાવતા લખે છે કે રંગમાલ મેં બેનિયા બોત રહે એક બોલ સુને નહીં બાનિયા કા, रंग मोल में बानिया बहुत रहे, एक बोल सुने नहीं बानिया का। दरबार में गुणी का नाच नचे नहीं, तान देखे गुणी कानिया का। नर नर प्रजा मिली पाऊं न मैं नहीं पाऊं पैसा राई ठानिया का। जग जिन का जीवन पाठ पड़े सोई जीवन Rajputaniya का। ક્ષત્રિયાણીનું જીવન કેવું હોય?